હલો.
હાલો.
હા, બોલો.
બાપુ, રવિરાજ સાહેબનું એક ભજન છે.
હા હા, બોલો.
હમ પરદેશી પંછી સાધુ.
હમ પરદેશી પંછી સાધુ, હા, રવિરામનું ભજન છે. અને તો તમારું નામ શું?
મીનાબેન.
સારું, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર, છેલ્લે સુધી. મારે રિંગ બંધ છે. આ તમારે 3-4 ફોન આવી ગયેલા, એટલે લગભગ આ બીજી વાર તમે ફોન કર્યો છે. મીનાબેન એવું નામ સાંભળેલું છે. તો હમ પરદેશી પંછી સાધુ આરે દેશ કે નાહી, આ રવિરામ સાહેબની વાણી તમારે સમજવી છે, બરાબર? તો હવે જે બોલું તે શબ્દ ઉપર સુરતા લગાડજો, બિલકુલ વચ્ચે કાંઈ બોલશો નહીં છેલ્લે સુધી, બરાબર? હમ પરદેશી પંછી સાધુ, આ રવિરામ સાહેબની સુરતા કહી રહી છે, રવિરામ સાહેબનો આત્મા કહી રહ્યો છે, રવિરામ સાહેબની અંદર ચાલતો સોહમ શબ્દરૂપી સુરતા કહી રહી છે કે હું પરદેશી પંખી છું, આરે દેશ કે નહીં. આ દેશ, આરે દેશ મતલબ આ જે દેશ છે, આ પૃથ્વીલોકનો, શરીરની અંદરનો જે દેહ છે, અહીંયાનો હું નથી. આરે દેશ કે જીવ અભાગી પલ પલ મેં પરલાહી. આરે દેશનો જે જીવ અભાગી, જે અભાગી જીવ છે, જે બળભાગી નથી. જીવ મતલબ આ દેશમાં રહેનારો જે જીવ છે, આત્મા જીવ દશામાં ફસાઈ ગયો છે. તો જીવનું કામ જ છે માયા સાથે રહેવું. જીવ એટલે મનોદશા, જીવાત્મા જેને આપણે કહીએ છીએ. પણ જીવ દશામાંથી નીકળી આત્મ દશામાં આવે, સુરતા દશામાં આવે, સોહમ શબ્દરૂપી દશામાં આવે ત્યારે આત્મા કહેવાય છે.
પછી પલ પલ મેં પરલાહી, કારણ કે આ માયાવી દેશમાં રહેનારા જે વ્યક્તિ છે, મૃત્યુલોકમાં જે રહેનારા, જે વિષય વાસનાઓમાં ભટકનારો જે જીવ છે, એની સાથે આત્મા બંધનમાં છે એ જીવ સાથે, એ તો પલ પલ મેં પરલાહી, એક એક પલે પલે તે આ પ્રલય તરફ આગળ વધી રહ્યો છે. પલે પલે એ મરી રહ્યો છે માયામાં રહીને અને એકદમ મૃત્યુની નજીક જઈ રહ્યો છે. ક્યારે એનો પ્રલય થાય એનું કાંઈ નક્કી નથી. પ્રલય મતલબ અહીંયા ક્યારેય 84ના ચક્કરમાં ફરીને પાછો ઘરી જાય. પ્રલય એક બીજો શબ્દ આવે છે અને પર એટલે પરમાત્મા, લય એટલે પરમાત્મામાં લય થઈ જવું, એને પણ પ્રલય કહેવાય. પણ અહીંયા પરલાહી શબ્દ વાપર્યો છે, પરલય નહીં, પરલાહી. એટલે આ પલે પલે અહીંયા મરી રહ્યો છે, આનો અર્થ આમ થાય છે, બરાબર? તો એ પલે પલે હું મરનારો નથી, રવિરામ બાપુનો આત્મા કહી રહ્યા છે. પાँव बिना चलना, ચાંચ બિના ચુગના, પંખ બિના ઉડ જાઈ, બિના સુરત કી નુરત હમારી, અનલ ના પહોંચે ત્યાંય. પાँવ બિના ચલના, તો મારી જે સુરતા છે, રવિરામ સાહેબ કહે છે, એ પગ વગરની હાલી રહી છે. ચાંચ બિના ચુગના, જેમ પક્ષીઓને એના શરીરને ચાંચ હોય છે, તેમ આ સોહમરૂપી સુરતાને કોઈ ચાંચ નથી, કોઈ શરીર નથી. પાँવ વગર એ શબ્દ તરફ આગળ વધી રહી છે, ચાલી રહી છે અને ચાંચ વગર એ શબ્દ સ્વરૂપી મોતીનો, પરમાત્મ શબ્દ સ્વરૂપી મોતીનો એ વગર ચાંચે એને ચૂગ રહી, મતલબ એને ખાઈ રહી છે, ગ્રહણ કરી રહી છે સુરતા એ શબ્દને. પંખ બિના ઉડ જાય, તો એ પંછીને, હમ પરદેશી પંછી સાધુ, એ પંછીને, સુરતારૂપી પંછીને, આત્મારૂપી પંછીને, સોમ શબ્દરૂપી પંછીને કોઈ પાંખ પણ નથી. પંખ બિના ઉડ જાય, વગર પાંખે એ સુરતા ઉડતી ઉડતી શબ્દ દોરને પકડી અને પછી એ શબ્દ સ્વરૂપ બને છે. હવે કહે છે, બિના સુરત કી નુરત હમારી, અનલ ના પહોંચે ત્યાંય.
હવે મિત્રો, બિના સુરત કી નુરત હમારી. તો મિત્રો, સુરતા વગર ધ્યાન કોણ લગાડે? તો અહીંયા તો કહે છે કે સુરતા છે જ નહીં, સુરતા વગરની નૂરતા છે મારી. તો મિત્રો, આ સુરતા જ્યારે શબ્દ સ્વરૂપ બને છે એ અવસ્થાની વાત કરી છે. જે એ અવસ્થાએ પહોંચીને આ સુરતા નૃત બની જાય છે, આ સુરત નૃત બની જાય છે, આ સુરતા નૂરતા બની જાય છે, આ સુરતી નિર્તિ બની જાય છે. એ છેલ્લી અવસ્થા છે. જેમ કે આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે સુર મતલબ શબ્દ, સુર મતલબ સ્વર, સ્વર મતલબ શબ્દ, નાદ, બ્રહ્મનાદ. તો મિત્રો, અહીંયા આ સુરતારૂપી જે શબ્દ છે, સુરરૂપી જે શબ્દ છે, સુર પ્લસ ત, એનો તાર નૂરત સાથે લાગી જાય છે. નૂર મતલબ પ્રકાશ, નૂર પ્લસ ત એ નૂરનો તાર અને સુરનો તાર, નૂરરૂપી પ્રકાશનો તાર અને સુરરૂપી આ સુરતાનો તાર, બેના એકમેક થઈ ગયા અને એ સુરતા સ્વયં નૂરતા બની ગઈ. નૂર મતલબ પ્રકાશ. અહીંયા પરમાત્મા રૂપી નૂરની સાથે, નૂરરૂપી પ્રકાશની સાથે સુરતરૂપી આ નૂરનો પ્રકાશ મળી ગયો. નૂરમાં નૂર મળી ગયું, પ્રકાશમાં પ્રકાશ ભળી ગયો, શબ્દની અંદર શબ્દ ભળી ગયો, સુરતારૂપી શબ્દ પરમાત્મા રૂપી શબ્દની અંદર ભળી ગયો. એ છેલ્લી અવસ્થાની વાત છે. છેલ્લી અવસ્થાએ પહોંચીને તો કોઈ બોલી શકતું નથી. તો આ છેલ્લી અવસ્થાની અંદર જતા પહેલાં વાત કરેલી છે. અનલના પહોંચે ત્યાંય અનલ પક્ષી આવે મિત્રો, જે આકાશમાં ઉડતું હોય છે અને જ્યારે એનું ઈંડું આકાશમાંથી પડે છે અને કોઈ ઝાડ ઉપર પડે છે અને ઝાડ ઉપર એ ઈંડું પડતા અનલ નામના પક્ષીનું તુરંત તેમાંથી બચ્ચું પ્રગટ થાય છે અને બચ્ચું ઈંડામાંથી પક્ષી પ્રગટ થાય છે.
જેવી રીતે એ ઈંડામાંથી પક્ષી મિત્રો પ્રગટ થયું ઝાડ ઉપર, ને એ પક્ષીમાં એટલી બધી તાકાત સીધી જ આવી જાય છે ઈંડામાંથી બહાર નીકળતાની સાથે જ, કે પાંચ પાંચ હાથીઓને પણ ઉઠાવીને ફરી પાછું અધર ચડી જાય છે. તો હવે અહીંયા અનલ જે પક્ષી છે એને શબ્દ ગણ્યો છે. શબ્દની અંદરથી જે પ્રગટ થયેલી એને સુરતા ગણી છે. પાંચ હાથીઓ જે છે તેને કામ, ક્રોધ, લોભ, મદ અને મોહ ગણ્યા છે, અથવા તો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ ગણ્યા છે. એને ઉઠાવી લે છે આ સુરતા, ખત્મ કરી નાખે છે. પછી જ્યારે સુરતાની અંદર, આ સોહમરૂપી સુરતાની અંદર, આત્મારૂપી સુરતાની અંદર આ વિષય વાસનારૂપી આ પાંચ હાથી જ્યાં સુધી ભરેલા છે, પાંચ હાથીને સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકરણ, કેવલ પાંચ શરીર પણ સમજી શકો છો, બરાબર? પાંચ તત્વો પણ સમજી શકો છો, જે સમજવું તે. હવે એ સુરતા પાંચે પાંચ હાથીને ઉપાડી લીધા, મતલબ એને નાશ કરી નાખ્યો, ખતમ કરી નાખ્યો અને ફરી ઉપર ઉડી જાય છે. એ સુરતાને અહીંયા પંછી ગણવામાં આવ્યું છે. અને એમ પણ કીધું છે કે અનલ પંછી ત્યાંના પહોંચે. હવે મિત્રો, અનલ પક્ષીના અહીંયા શબ્દની ઉપમા આપવામાં આવી છે અને એનામાંથી પ્રગટ થયેલી જે સુરતા છે તેને સુરતારૂપી પક્ષી ગણવામાં આવ્યું છે, બરાબર? તો અનલ ન પહોંચે ત્યાં, મતલબ અનલ પણ ત્યાં નથી પહોંચી શકતું. શબ્દ અને સુરતા, સુરતા શબ્દની અંદર સમાઈ ગઈ. અહીં સુરતાને ઈંડામાંથી પ્રગટ થયેલું પક્ષી ગણવામાં આવ્યું છે, પાંચ હાથીઓને વિષયો ગણવામાં આવ્યા છે, જે સમજવું તે. અને એ આત્મારૂપી સુરતા, સોહમ શબ્દરૂપી સુરતા, એ શબ્દરૂપી અનલ પક્ષીની અંદર મળી જાય છે. ત્યારે અનલ પક્ષી એ શબ્દ સુરતા શબ્દમાં સમાણી પછી એ અનલ પક્ષી પણ ત્યાં ન પહોંચે. મતલબ શબ્દાતીત, અક્ષરાતીત, હે એ સુરતા શબ્દની અંદર સમાણી, સો રૂપી શબ્દમાં સોની પાછળ ઓ, ઓની પાછળ અ અને લાસ્ટમાં અ પણ નહીં, અક્ષરો પણ ખલાસ, શબ્દ પણ ખલાસ. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છાઈ. શબ્દાતીત જે છે, જ્યાં કોઈ શબ્દ જ નથી હોતો, મહાપરમ શૂન્ય. બહુ ઊંચી વાત છે મિત્રો આ રવિરામની. પ્રેક્ટિકલમાં ઉતરી અને અભ્યાસમાં ઉતરી અને તો જ ત્યાં સુધી પહોંચાય છે, બાકી અસંભવ છે. આઠે પહર અધર રહે આસન, કબહુના ઉતરે આની. જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયે એસી અકથ કહાની. વાહ! આઠે પહોર, ચાર પોર દિવસના, ચાર પોર રાતના, અધર રહે, ધર અને અધર, નિરાધાર રહે, હે ન્યા એનું આસન છે. આઠે પહોર અધર રહે આસન. આ મતલબ એ જ આત્મા, સન મતલબ સત્ય સ્વરૂપી પરમાત્માની અંદર આ આત્મા લય થઈ ગયો. વાહ! કબહુ ના ઉતરે આની, હવે પછી ક્યારેય હું ઉતરીશ નહીં. આની મતલબ પાછો આવીશ નહીં. હવે કહે છે જ્ઞાની ધ્યાની વિજ્ઞાની થક ગયે. જ્ઞાન પણ થાકી ગયું, જ્ઞાનથી પણ હાથમાં નથી આવતું. 52 અક્ષર જ્ઞાનથી કથણી બકણી કરી કરીને, જ્ઞાન કરી કરીને થાકી ગયા. ધ્યાની પણ થાકી ગયો, ધ્યાન ધરી ધરીને. ધ્યાનથી પણ ઉપરની વાત છે મિત્રો, જ્ઞાનથી પણ ઉપર, ધ્યાનથી પણ ઉપર. જ્ઞાનય ખતમ, ધ્યાનય ખતમ. એ અવસ્થાએ પહોંચ્યા પછી ક્યાં કાંઈ ધ્યાન ધરવાનું રહેતું જ નથી, કારણ કે સુરતા સ્વયં ધ્યાન ધરનારી હતી, એ સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગઈ, પણ ધ્યાન ધરનારું કોણ રહ્યું? વિના સુરત કીનું રથ અમારી ખતમ થઈ ગયું. જ્ઞાન પછી જ્ઞાનની ક્યાં જરૂર છે? પોતે જ કાંઈ રહ્યો નહીં તો જ્ઞાન લે કોણ? ધ્યાને ઉડી ગયું, જ્ઞાને ઉડી ગયું, વિજ્ઞાન થક ગઈ, વિજ્ઞાની થાકી ગયા કે એસી અકથ કહાની આવી છે કે અકથ કહાની. આ જે કહાની છે, કહાની એટલે કોઈ દ્રષ્ટાંત ન સમજી લેતા, સુરતા શબ્દની જે કહાની છે, મતલબ એની જે વાત છે, એ કથવામાં નથી આવતી. કથણી બકણીથી ઉપર છે, કથણી બકણીથી હાથે આવતું નથી. કથણી બકણીમાંય નથી, ધ્યાનમાંય નથી ને જ્ઞાનમાંય નથી, બધે ના પાડે છે. સહજ સહજ અવસ્થા, જ્યાં કાંઈ રહેતું જ નથી. પછી કોનું ધ્યાન ધરવું, ધ્યાન ધરનારો કોણ ને જ્ઞાન કરનારો કોણ ને જ્ઞાન સાંભળનારો કોણ? અકથ કથવામાં આવતી જ નથી, પછી કથીણી બકણી કરીને શું કરશું? આખી જિંદગી કથા જ રાખશું તો એમાં તો આ છે નહીં, ના પાડે, અકથ છે. તો પછી હું કથી કથીને કરશું? ખોટું હું કથણી કરવી? વાહ. છાંયે બેસું તો અગ્નિ વ્યાપે, ધૂપે બહુ શીતલાઈ. છાંયે જો કે હું બેસું તો અગ્નિ વ્યાપે. કેવું છાંયો? મતલબ મિત્રો અહીંયા અંધકાર, અજ્ઞાન, માયાને છાંયો કીધો છે. હે, આ માયાની છાયામાં જો હું બેસું ને તો અગ્નિ વ્યાપે. અગ્નિ વ્યાપે, કઈ અગ્નિ વ્યાપે? વિષય વાસનાઓની અગ્નિ વ્યાપે મને કે. ધૂપે બહુત શીતલાઈ. હે, ધૂપ મતલબ તડકામાં જો હું રહું તો ત્યાં મને ઠંડક મળે છે. તો કયો ધૂપ? ધૂપ એટલે પ્રકાશ. હે, એ જ્ઞાનરૂપી પ્રકાશમાં જો હું રહું તો જ્ઞાનરૂપી પ્રકાશમાં થઈ પછી શબ્દ સ્વરૂપ થઈ જાઉં છું, ત્યાં મને શાંતિ મળે છે. હવે કહે છે છાયા ધૂપ સે સદગુરુ ન્યારા. છાયા, હે, છાયા નહીં, હવે તડકો નહીં, જ્ઞાન નહીં, અજ્ઞાન નહીં. છાયાને તમે અજ્ઞાન સમજી લ્યો, તડકાને પ્રકાશરૂપી જ્ઞાન સમજી લ્યો. એ બેથી સતગુરુ ન્યારા. છાયો નહીં, તડકો નહીં. છાયો મતલબ અજ્ઞાન, તડકો મતલબ જ્ઞાન. એ બેથી, જ્ઞાન અજ્ઞાનથી અને વિજ્ઞાનથી સતગુરુ જે છે પરમપિતા પરમાત્મા, શબ્દોથી પણ ઉપર, જ્યાં કોઈ શબ્દ પણ નથી, એ ન્યારા છે બધાથી. સુરતા શબ્દને પણ ઉડાડી દીધા. પહેલાં બિના સુરત કી નુરત કીધી એટલે સુરતા ઉડી ગઈ. પછી અનલ પક્ષી ત્યાં પહોંચીને એ પણ કીધું, એટલે અનલ પક્ષી એ શબ્દ, અને એ પક્ષી જે આકાશની ઉપર રહેતું હોય છે એને શબ્દ ગણ્યો છે. હે, જે સર્વવ્યાપક શબ્દ છે એ શબ્દની અંદર પક્ષીરૂપી સુરતા ઉડતી ઉડતી અનલ પક્ષીરૂપી પરમ શબ્દની અંદર મળી જાય. પછી ત્યાં શબ્દથી પણ ઉપર સર્વવ્યાપક હોવા છતાં ક્યાંય નથી, ક્યાંય નહીં હોવા છતાં બધે છે. કેટલી અઘરી વાત છે મિત્રો. સર્વવ્યાપક હોવા છતાં અવ્યાપક છે અને અવ્યાપક હોવા છતાં વ્યાપક છે. બહુ અકથ છે મિત્રો આ.
હમ સબ સતગુરુ માહી. હમ સબ, આપણે બધાય જેટલા આત્માઓને કીધું, આપણે બધા, હમ સબ મતલબ આપણે બધા આત્મા એ સત્ય સ્વરૂપી સત ગુરુ, જ્યાં કોઈ શબ્દો પણ નથી, અક્ષરો પણ નથી, એની અંદર જ છીએ બધા, એમાંથી જ પ્રગટ થયા છે. વાહ, એની અંદર જ છીએ ગયા. બહુ મિત્રો ગહન વાત છે. કહે છે નિર્ગુણ રૂપ હમારા સંતો સિરગુણ નામ ધરાઈ. વાહ, નિર્ગુણ રૂપ હમારા મતલબ ગુણોથી ઉપર હમારા રૂપ. કયું રૂપ? પ્રકાશ રૂપી નૂર, નૂર રૂપી પ્રકાશ, એ મારો પ્રકાશ જ છે બધે કહે સંતો. શિરગુણ નામ ધરાય. મેં જ જેટલું નજર સમક્ષ દેખાય છે આ શિરગુણ મતલબ પાંચ તત્વના શરીરની અંદર આવીને નામ પણ હું જ ધારણ કરું છું. ધારણ કરનારો હું જ છું. શિરગુણ નામની અંદર પણ હું જ છું. શિરગુણ નામ ધરાઈ. આનો અર્થ એ થાય છે કે બધાય નામોની અંદર હોવા છતાં અનામી છે, અનામી હોવા છતાં બહુનામી છે. હે, તો કોઈ પણ નામ પકડી લો તો ચાલે, પણ નામ હોઠકંઠ હલાવીને સ્મરણ કરો, પણ સતત એમાં જ લાગી રહેવું પડે. નામ સિવાય બીજે ક્યાંય ધ્યાન હોવું ન પડે. ધ્યાન મતલબ સુરતારૂપી ધ્યાન એ નામની અંદર જ લગાડી રાખો. કોઈ પણ નામ પકડશો ને તોય તમે પહોંચી શકો છો, કારણ કે સ્વયં રવિદાસ બાપુ અહીંયા સહી કરે છે કે શિરગુણ નામ ધરાઈ નિર્ગુણ રૂપ અમારા, મારું રૂપ નિર્ગુણ છે, ગુણોથી બધા ગુણોથી હું ઉપર છું, છતાંય શિરગુણ નામ મેં જ ધારણ કર્યું છે. તો એનો અર્થ સાબિત થાય છે કે શ્રીગુણ નામની અંદર પણ છે. શ્રીગુણ નામ ધરાય, માયા મેં જ ધર્યું છે એ શ્રીગુણ નામ. 52 અક્ષરી જે કાંઈ આપણે નામો રાખીએ છીએ એ મેં કે મારું જ છે, મેં જ ધારણ કર્યું. કારણ કે 52 અક્ષરી જે નામ છે સરવાળે તો સુરતા પ્રગટ કરી રહી છે, સોમ શબ્દ પ્રગટ કરી રહ્યો છે, આત્મારૂપી સુરતા પ્રગટ કરી રહી છે 52 અક્ષરને. પછી આત્માને સપોર્ટ કરનારો હે એ પરમાત્મા છે. સરવાળે છે તો બધું પરમાત્મા સ્વરૂપ જ છે, પણ એ દ્રષ્ટિ જ્યારે આવે આપણી અંદર કે બધું પરમાત્મા સ્વરૂપ જ છે, ત્યાં ખેલ ખતમ થઈ જાય છે. ત્યાં નુરતે ઉડી જાય છે ને સુરતે ઉડી જાય છે, જ્ઞાને ઉડી જાય છે, ધ્યાને ઉડી જાય છે, વિજ્ઞાને ઉડી જાય છે. અકથ છે જે કથવામાં આવતું જ નથી, બધું ટોટલ ઉડાડી દીધું છે. વાહ, કહત રવિરામ નિરંતર વાસા સબઘટ ઝલકે સાઈ, મતલબ પરમાત્મા. કહત રવિરામ, રવિરામ કહી રહ્યા છે, નિરંતર વાસા, નિરંતરવાસા, મારો વાસ અંતર વગરનો છે, મારી અંદર ક્યાંય ગેપ છે જ નહીં, સર્વવ્યાપક છું, નિરંતર છું, નિરંતર મારો વાસ છે, મારો છેડો કોઈ પામી ન શકે, હે, મારો તાગ કોઈ લઈ ન શકે, નિરંતર છું, સર્વસ્વ છું. વાહ, નિરંતર વાસ અમારા, મારા વાસમાં ક્યાંય અંતર આવતું જ નથી, બધી જગ્યાએ હુંનો હું જ. સબઘટ ઝલકે સાંઈ પરમાત્મા. સબ ઘટ, બધાના શરીરરૂપી ઘટની અંદર આત્મરૂપી ઘટ ને આત્મરૂપી ઘટની અંદર ઝલકી રહ્યો છે ઝળહળ જ્યોતિ પ્રકાશ, નૂરરૂપી પ્રકાશ. બધાની અંદર હું છું, બધી જગ્યાએ હું છું, બધી જગ્યાએ એ જ. કારણ કે પરમાત્મામાંથી જ આત્મા આવ્યો, આત્મામાંથી જ મન માયા આવ્યા, ત્રણ ગુણ આવ્યા, પાંચ તત્વ આવી, પછી આવ્યા, પછી પ્રકૃતિ આવી, પાંચ શરીરો આવ્યા, બધું એમાંથી જ આવ્યું ને. સરવાળો તો પરમપિતા પરમાત્મા એક જ છે, એમાંથી જ બધી શરૂઆત થઈ છે, બરાબર? તો મિત્રો, બધાના ઘટની અંદર એ સમાય જ રહ્યો છે, પણ એ પ્રગટ થવો પડે. અપ્રગટ છે એ આત્મરૂપી ઘટની અંદર એ પ્રગટ થાય ને તો જ ખબર પડે કે સર્વવ્યાપક છે એની સત્તા. જેની અંદર પ્રગટ ન થઈ હોય એને એની સત્તા નથી દેખાતી, એને જડ ચેતન બે દેખાય છે. બાકી જેની અંદર પ્રગટ થઈ જાય ને એને ખબર પડી જાય છે કે સર્વસ્વ જગ્યા એ જ છે. અહીંયા માથાકૂટ મટી જાય, ખતમ થઈ જાય, કસણી બકણી બધું છૂટી જાય, જ્ઞાન ધ્યાન અજ્ઞાન ટોટલ સહજ અવસ્થામાં આવીને પોતાનું જીવન જીવીને શરીરનું, અને લાસ્ટમાં આગળ વધતો વધતો ભક્તિના માર્ગે વધી સ્વયં સુરતા સ્વરૂપ બની જાય. સુરતા સ્વરૂપ જ્યારે નૂરતા બની જાય છે, નૂરતા જ્યારે એ પણ ખતમ, અક્ષરાતીત બની જાય, શબ્દાતીત બની જાય ને બધું સમાપ્ત. પણ સહજ રીતે જોઈએ ને મિત્રો, તો સર્વસ્વ પરમાત્માનું જ રૂપ છે આવું સમજી લઈએ તો જાજી માથાકૂટ મટી જાય અને આરામથી જીવન જીવી જાય આપણે. પ્રેમ હી પ્રેમ, પ્રેમ બિના ન પાવત કોઈ. તો બોલો મિત્રો હવે પ્રેમથી, સંત રવિરામ બાપુની જય, ગુરુ ભાણદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.